લખમાં બુલેટિનની શરૂઆત કરીશું. આજે અને આવતીકાલે એમ બે દિવસ કોંગ્રેસનું અધિવેશન અમદાવાદમાં યોજાનાર છે અને જેમાં કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, વિપક્ષ નેતા રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી પણ મહત્વપૂર્ણ બેઠકો કરશે. નોંધનીય છે કે ચોસઠ વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે. અધિવેશનમાં કુલ બે હજારથી વધુ નાના મોટા નેતાઓ અમદાવાદ આવી પહોંચ્યા છે. આજે સવારે અગિયાર વાગે બે દિવસીય અધિવેશનની શરૂઆત થશે અને આ અધિવેશનની અંદર અનેક રાજકીય પ્રસ્તાવ પણ પસાર થશે. કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ આજે સાંજે પાંચ વાગ્યે ગાંધી આશ્રમ જશે અને કીર્તનમાં પણ સામેલ થશે. અમદાવાદની અંદર કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન અને તમામ નેતાઓનું સેવાદળ દ્વારા સ્વાગત પણ કરવામાં આવશે. સાંજે પાંચ વાગ્યા પહેલા તમામ જે નેતાઓ છે તે અમદાવાદ ખાતે આવી પહોંચવાના છે. પોલીસનો ચાંપતો બંદોબસ્ત. સંવાદદાતા ધવલ જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. ધવલ, અમદાવાદની અંદર રાષ્ટ્રીય અધિવેશન ચોસઠ વર્ષ બાદ અને તેને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે, પોલીસનો ચાંપતો બંદોબસ્ત છે, હાલની પરિસ્થિતિ શું છે ત્યાં?
જી, ચોક્કસથી લખમા, કોંગ્રેસનું જે રાષ્ટ્રીય અધિવેશન બે દિવસીય ગુજરાતના અમદાવાદમાં મળવા જઈ રહ્યું છે તેને જ લઈને જે બૃહદ સીડબ્લ્યુસીની બેઠક છે તે અમદાવાદના સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક ખાતે મળશે. તેને જ લઈને જે તડામાર તૈયારીઓ છે તે પૂર્ણ થઈ ચૂકી હતી અને અગિયાર વાગ્યાની આસપાસ જે સીડબ્લ્યુસીની બેઠક છે તે મળશે. તમામે તમામ જે દિગ્ગજ નેતાઓ છે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, કેસી વેણુગોપાલ સહિતના જે અધીર રંજન ચૌધરી, તમામ નેતા અમદાવાદ આવશે. તેની જ તૈયારીઓને લઈને તમે જે પ્રકારે જોઈ રહ્યા છો તે પ્રમાણે સંગીત શાસ્ત્ર છે તેનું જે અહીંયા ઝલક છે, જે ઝાંખી છે તે મૂકવામાં આવી છે. તે તમામે તમામ નેતાઓ આવશે ત્યારે તે લોકો પોતાનું જે સંગીત છે, વાદ્ય છે તે વગાડવામાં આવશે, તમામ નેતાનું સ્વાગત કરવામાં આવશે. બીજી બાજુ તમે જોઈ રહ્યા છો કે જે પંજાબી ઢોલ છે તે પંજાબી ઢોલ પણ અહીંયા લાવી દેવામાં આવ્યું છે, એટલે તે લોકો પણ સ્વાગત કરશે. અને જે રીતે એરપોર્ટથી રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સહિતના જે દિગ્ગજ નેતાઓ છે તેઓ આવશે ત્યારે એરપોર્ટના રસ્તાથી લઈને સરદાર પટેલ સ્મારક સુધીના રસ્તા ઉપર તમામે તમામ નેતાઓને ગુજરાતની ઝાંખી કરાવતું જે નૃત્ય છે અને સંગીત છે તેની પણ ઓળખ કરાવવામાં આવશે. તમામ ત્યાં આગળ સ્ટેજ પણ બનાવવામાં આવે છે. એટલે કે અને જે અગિયાર વાગે અહીંયા જે સીડબ્લ્યુસીની બેઠક શરૂ થશે તેમાં બસો ને સાહીઠ જેટલા નેતાઓ છે તે ભાગ લેશે ને તે તમામે તમામ નેતાઓ ગઈકાલ રાત સુધીમાં અમદાવાદ આવી પહોંચ્યા છે. બૃહદ સીડબ્લ્યુસી બેઠકની અંદર વાત કરવામાં આવે તો તમામ રાજ્યોના પૂર્વ મુખ્યમંત્રી અને જે રાજ્યમાં કોંગ્રેસની સરકાર છે તે રાજ્યોના મુખ્યમંત્રી પણ હાજર રહેશે, સહિત સીડબ્લ્યુસીના જે હોદ્દેદારો છે તેઓ પણ હાજર રહેશે. તેમાં ગુજરાતમાંથી સીડબ્લ્યુસીના સભ્ય જગદીશ ઠાકોર પણ હાજર રહેશે. અને બીજી મહત્વની વાત છે કે જે કોઈ રાષ્ટ્રીય નેતાઓ આવશે તેમના સ્વાગત માટે કોંગ્રેસનું જે સેવાદળ છે તે સેવાદળ પણ તૈનાત જોવા મળી રહ્યું છે. સેવાદળ દ્વારા તમામે તમામ નેતાઓનું જે સ્વાગત છે તે કરવામાં આવશે અને તે તમામે તમામ નેતાઓ થોડીક જ વારની અંદર અહીંયા પહોંચવાની તૈયારીઓ કરી રહ્યા છે. આપણે સેવાદળના કેટલાક કાર્યકર્તા છે તેમની સાથે વાત કરીશું.
રાષ્ટ્રીય અધ્યક્ષ કરવાનો है.
आप आज स्वागत के लिए खड़े हो यहाँ पर, कितना उत्साह है, कौन कौन आ रहा है और सीडब्ल्यूसी की बैठक मिलने जा रही है?
बेहद उत्साह है, सभी कार्यकर्ता उत्साहित हैं। यहाँ की जनता बेहद उत्साह के साथ जहां भी हम लोग गए, हम लोगों की यात्राएं गई, हम लोगों की कई एक यात्राएं निकली, प्रभात फेरी निकली हैं, तो ऐसा समझ में आता है कि कहीं ना कहीं लोगों के दिमाग में कांग्रेस के प्रति एक नया उत्साह है, नया जागरण, नई ऊर्जा के साथ लोग स्वागत करना चाह रहे हैं।
જી, ચોક્કસથી જે પ્રમાણે સેવાદળ છે તેમના દ્વારા પણ નવી ઉત્સાહ અને ઉમંગ સાથે તમામે તમામ નેતાઓનું જે સ્વાગત છે તે કરવામાં આવશે અને અગિયાર વાગે અહીંયા સીડબ્લ્યુસીની બેઠક શરૂ થશે. તેમાં અનેક મુદ્દા ઉપર જે ચર્ચા છે તે કરવામાં આવશે. તે મુદ્દાની વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી જ્યારે કહેતા હતા કે પાંચ ન્યાય, તેમાં કિસાન ન્યાય, હિસ્સેદારી ન્યાય, મહિલા ન્યાય અને મજૂર ન્યાય, તે તમામે તમામ ન્યાય મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. તો સાથે જ છેલ્લા ઘણા સમયથી એટલે કે ત્રીસ વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર નથી અને કેન્દ્રની અંદર પણ છેલ્લા બાર વર્ષથી કોંગ્રેસની સરકાર નથી, તે હારના કારણો ઉપર ચર્ચા કરવામાં આવશે. કયા કારણે સરકાર નથી આવતી તે મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. અને જે પ્રકારે રાહુલ ગાંધી દ્વારા લોકસભામાં પડકાર ફેંકવામાં આવ્યો હતો કે બે હજાર સત્યાવીસમાં ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર બનાવવામાં આવશે, તે મુદ્દે પણ ગુજરાતમાં કઈ કઈ ખામીઓ છે તેની ઉપર પણ અહીંયા આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવશે. અને ત્યારબાદ આ બેઠકની ચર્ચાનો જે અધિવેશન છે તેની અંદર ચર્ચા કરવામાં આવશે અને ત્યાં આગળ તમામે તમામ જે અધિવેશનની અંદર હાજર નેતાઓ છે તે મહોર મારશે. જી
ધવલ, જે પ્રમાણે દિગ્ગજ નેતાઓ છે કોંગ્રેસના, એ તમામ લોકો અહીં આવનારા છે, તેને લઈને તમામ તૈયારીઓ અને જે પોલીસ બંદોબસ્ત છે તે પણ ગોઠવાયો છે, પરંતુ આ બધા વચ્ચે જાહેર રસ્તાઓને લઈને કોઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે વાહન ચાલકો માટે કે?
જી ચોક્કસથી જાહેર રસ્તાઓને લઈને હજી સુધી કોઈ જાહેરનામું બહાર નથી પાડવામાં આવ્યું, કારણ કે જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે રાહુલ ગાંધીની વાત કરવામાં આવે, મલ્લિકાર્જુન ખડગેની વાત કરવામાં આવે તો કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાની વાત કરવામાં આવે તો તમામે તમામ નેતાઓ એરપોર્ટથી કે હોટલથી સીધા સરદાર પટેલ સ્મારક આવશે, એટલે તે માટે થોડોક સમય જે રસ્તો છે તે બંધ કરવામાં આવશે અને ત્યારબાદ બેઠક શરૂ થશે એટલે રસ્તા ખોલી દેવામાં આવશે. જ્યાં સુધી વીવીઆઈપી મુવમેન્ટ રહેશે ત્યાં સુધી જે રસ્તા બંધ રાખવામાં આવશે, ત્યારબાદ જે રસ્તાઓ છે તે ખોલી દેવામાં આવશે. એટલે કે કોઈ પણ પ્રકારનું રસ્તા બંધનું જાહેરનામું છે તે કોંગ્રેસના નેતાઓ આવી રહ્યા છે તેને લઈને નથી કરવામાં આવ્યું, કારણ કે તમામે તમામ નેતા બેઠકની અંદર ભાગ લેવાના છે.
જી ધવલ.
બેઠકની અંદર ભાગ લેતાની સાથે જ તમામ રસ્તાઓ જ્યારે મુવમેન્ટ ચાલુ રહેશે, જ્યારે વીવીઆઈપી મુવમેન્ટ રસ્તા ઉપરથી નીકળશે ત્યારે જ એ થોડોક સમય માટે જ્યાં સુધી એ મુવમેન્ટ ના નીકળે ત્યાં સુધી રસ્તા બંધ કરવામાં આવશે, ત્યારબાદ રસ્તા તમામે તમામ ખોલી દેવામાં આવશે.
જી.
જી.